કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં બચી ગયેલા લોકો ભાવનગર પરત આવી પહોંચતા ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. આતંકી હુમલામાં ઈજા પામેલા વિનુભાઈ ડાભી સહિત 12 લોકો પોલીસ બંદોબસ્ત વચ્ચે ભાવનગર પરત આવી પહોંચ્યા હતા. ભાવનગર ખાતે આવી પહોંચી પરિવારજનો સાથે મળતા જ ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા.
ક્યાં ગયો તું મારા બેન? મારા દીકરા બધું ક્યાં મૂકી વયો ગયો?
બુધા એ બુધા બીજા અંદર આવો, અંદર આવો, અંદર આવો. શહેરના કાળિયાબીડ વિસ્તારની અંદર આજે મૃતક જે સ્મિતભાઈ અને જે યતીશભાઈ પરમાર છે તેમના ઘર પર પહોંચ્યું છે અને ત્યાં તેઓ પરિવારને
અમે લોકો પેલા નીચે હતા, તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2 થી 3 ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ, અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2 થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમે કોઈને મારતા પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે. ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં. જો અમે જે જોયું તેમાં કોઈને કંઈ પૂછતા અમે જોયા નહોતા. પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જ્યાં બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા.
સવારમાં આપણે કાશ્મીરથી પહેલગામ જવા નીકળ્યા એટલે 2 વાગે ત્યાં પહોંચી ગયા. 2 વાગે પહોંચી ગયા એટલે બધાય ઘોડેસવાર, બધાય ઘોડા જે જેને ખચ્ચર કહેવામાં આવે એની માથે બધાય માનો 12 જણા, અમારા 20માંથી 12 જણા ત્યાં ગયા. હવે બહાર ગયા એ બધા ગયા એટલે અમે 8 જણા છે ત્યાં બગીચામાં બેઠા હતા.
ઉંમરલાયક હતા.
હા, હું ઉંમરલાયક હતા એ. એટલે પછી બહાર જે ગયા હતા એમાંથી અમને 3 વાગે, 3:30 વાગે, 3:45ના અરસામાં ખ્યાલ આવ્યો કે અહીંયા આતંકવાદીએ હુમલો કર્યો છે. એટલે એ ખરેખર અમને બહુ દુઃખ લાગ્યું છે. અને આતંકવાદ ક્યારે નાબૂદ થશે એ તો હવે ભગવાન જાણે. અમે તો હિંમત હારી જ ગયા હતા, કારણ કે સમાચાર મળ્યા અમને કે ભાઈ ત્યાં આવી રીતે થયું છે. 12માંથી 9 જણા છે એ પહોંચી ગયા અને 3 જણા છે એ ઈજાગ્રસ્ત થયા હતા. વિનુભાઈ જે ડાભી છે એને કોણીએથી ગોળી નીકળી ગઈ અને જે આપણે અતીશ કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર થયા હતા. અને નજરે એ ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો, એને જોયું અને આતંકવાદી ગોળી મારી એ પણ એને નજરે નિહાળ્યું છે.